રાજકોટથી તેના પર નજર કરી લઈએ. B.A. ડાંગર કોલેજ સામે ગાળિયો કસાયો છે. વિદ્યાર્થીના આપઘાત બાદ મેડિકલ કાઉન્સિલની કડક કાર્યવાહી. વર્ષ બે હજાર પચીસ બે હજાર છવ્વીસની કોલેજની માન્યતા રદ કરવાનો આદેશ કર્યો છે. મેડિકલ ટીમની તપાસમાં કોલેજની લાલિયાવાડી સામે આવી છે. B.A. ડાંગર કોલેજમાં લાયકાત વગરના અધ્યાપકો હોવાનો ખુલાસો થયો છે. દર્દીઓ વગરની હોસ્પિટલ અને ગેરકાયદે એડમિશનનો પણ ખુલાસો થયો છે. ત્રણ સપ્ટેમ્બરના રોજ બસો પિસ્તાલીસ દર્દીઓની ઓપીડી હતી. ચાર સપ્ટેમ્બરના એક પણ દર્દી દાખલ જોવા નહોતો મળ્યો. એક્સરે ટેકનિશિયનને મશીનની જાણકારી નથી. પેથોલોજી વિભાગમાં પરીક્ષણ માટે સેમ્પલ લેવાયા, પરંતુ પરીક્ષણ યોગ્ય રીતે થયું નથી તેવું તપાસમાં સામે આવ્યું છે. જિલ્લા ભાજપ નેતા ભાનુ મહેતાના ભાઈ જનક મહેતાની આ કોલેજ હોવાથી અનેક વખત વિવાદમાં આવી, તેમ છતાં કોલેજ સામે કોઈ કાર્યવાહી થતી ન હતી. મેડિકલ ટીમે તપાસનો રિપોર્ટ સોંપતા મેડિકલ કાઉન્સિલે માન્યતા રદ કરવાનો આદેશ કર્યો છે. તો સંવાદદાતા ઋષિ આપણી સાથે વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે. ઋષિ, મેડિકલ ટીમની તપાસમાં હવે આ મોટો વિગતો સામે આવી છે. આ કોલેજની માન્યતા રદ કરવાનો આદેશ, વિદ્યાર્થીના આપઘાત બાદ હવે કડક પગલાં લેવાશે, કડક કાર્યવાહી કરાશે. શું વધુ વિગતો?
નેશનલ હોમિયોપેથિક વિભાગ જે છે તે તેના દ્વારા આ પ્રકારનું કાર્યવાહી કરવામાં આવી છે. ખાસ બે હજાર પચીસ છવ્વીસની તેની કોલેજની માન્યતા જ રદ કરી દેવામાં આવી છે. અગાઉ પણ અનેક વખત વિવાદમાં B.A. ડાંગર કોલેજ આવી ચૂકી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતાના ભાઈની આ કોલેજ હોવાથી અનેક ભલામણો અને અનેક પ્રલોભનો દ્વારા કંઈ ને કોઈ રીતે B.A. ડાંગર કોલેજ ફરી શરૂ થઈ જતી હતી, પરંતુ સ્પષ્ટપણે નેશનલ જે હોમિયોપેથિક કાઉન્સિલ છે તેના દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે આ કડકમાં કડક કાર્યવાહી છે. માન્યતા જ હાલ તો બે હજાર પચીસ અને છવ્વીસની રદ કરી દેતા હાલ અત્યારે એડમિશનનો સમય છે, એટલે એડમિશન જ બે હજાર પચીસ અને છવ્વીસના B.A. ડાંગર કોલેજ કોઈ પણ વિદ્યાર્થીના નહીં લઈ શકે. જો કોઈ વિદ્યાર્થીઓની તેને ફી પણ લીધી હશે આવનારા વર્ષ માટે તો તેને પરત કરવી પડશે. સાથે એ વિદ્યાર્થીને અન્યાય ન થાય તે પણ આ જે કાઉન્સિલ છે તેના દ્વારા ધ્યાન રાખવામાં આવ્યું છે. B.A. ડાંગર કોલેજની અનેક એવી લાલિયાવાડી હતી, તેમને જે પેશન્ટની સંખ્યા બતાડી હતી, તેમને ઓપીડી બતાડી હતી, તો બીજે જ દિવસે એ ઓપીડી ગાયબ થઈ ગઈ હતી. સાથે લેબ ટેકનિશિયન હોય તેને એક્સરે મશીનની પણ કાંઈ જાણકારી નથી. અનેકવિધ એવા મુદ્દાઓ છે તે વિવિધ મુદ્દાઓને ધ્યાને રાખીને આ ગંભીર નિર્ણય જે છે કરવામાં આવ્યો છે. સખ્તમાં સખ્ત આ કાર્યવાહી કરવામાં આવી છે અને હાલ B.A. ડાંગરની જે આ કોલેજની જે માન્યતા છે તે રદ કરાતા અત્યારે કોલેજ સંચાલકોમાં પણ ફફડાટ ફેલાયો છે કે કોઈ પણ પ્રકારની લાલિયાવાડી હવે નહીં ચાલે. એક પણ કોલેજમાં જો આ પ્રકારની લાલિયાવાડી ચાલતી હોય તો તુરત જ કેન્દ્ર તથા રાજ્ય સરકારનો સંપર્ક કરતા આ પ્રકારની કાર્યવાહી થશે તેવો સરકારનો સ્પષ્ટ સંદેશ છે. જી.
આભાર ઋષિ સમગ્ર માહિતી બદલ.